ભાવનગર શહેરમાં જાહેર રસ્તા ઉપર ફટાકડા ફોડતા બે શખ્સોના ફટાકડાને ત્યાંથી નીકળનાર બાઇક ચાલક તેજશભાઈનું બાઇક અડી જતા ફટાકડો પડી જવાને કારણે ઢોર માર માર્યો હોવાની પોલીસ ફરીયાદ નોંધાવા પામી છે. ભાવનગરના ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ભારતીબેન છગનભાઈ બારૈયા એવા મતલબની ફરીયાદ નોંધાવી હતી કે તેઓ ખલાસી સોસાયટીમાં રહે છે, ત્યારે ત્યાં સોસાયટીમાં જયદીપ સુમનભાઈ ગોહેલ અને સમીર સુમનભાઈ ગોહેલ ફટાકડા ફોડતા હોય ત્યારે તેમનો પુત્ર તેજસ અને પત્ની બાઇક લઈને નીકળતા ફટાકડાને બાઇક અડી જતા ફટાકડો આડો પડી ગયો હતો, જેને લઈને સમીર અને જયદીપે તેજસને ઊભો રાખી ગાળો બોલી ધોકા વડે મૂંઢ માર મારી ઈજા પહોંચાડી હોવાની પોલીસ ફરીયાદ નોંધાવી છે.